આજે હું તમારી માટે વજન ઓછું કરવા માટેનું એકદમ ટેસ્ટી એવી સ્મૂધીની રેસીપી લઈને આવી છું, જે તમારું પેટ તો ભરેલું રહેશે અને વજન ઓછું કરવામાં પણ મદદરૂપ રહેશે. તો ચાલો, સૌથી પહેલાં એક આપણે અડધા કપ જેટલા ઓટ્સ લેવાના છે. એને 10 મિનિટ જેવું પાણીમાં પલાળી રાખવાના છે, એટલે એકદમ સરસ રીતે એ પલળી જશે. ત્યાં સુધીમાં આપણે એક સફરજન લેવાનું છે, એના નાના નાના ટુકડામાં આપણે કટ કરી લેવાનું છે. તો અહીંયા આગળ સફરજનની જગ્યાએ તમે કેળાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે સફરજન કટ કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં સફરજન પણ કટ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમારે આખું સફરજન કટ કરી લેવાનું છે. તો તમે આ રીતે તમારે બનાવવાનું છે, એટલે આ રીતે સફરજન કટ કરી રાખવાનું છે. પછી એને એક બ્લેન્ડર જારમાં તમારે ઉમેરી દેવાનું છે. તમારી પાસે મિક્સર જાર હોય તેમાં પણ તમે આ સ્મૂધી બનાવી શકો છો. તો બધું સફરજન તમારે એડ કરી, જે પલાળેલા ઓટ્સ છે એમાંથી જે ઉપરનું પાણી છે તે કાઢી નાખવાનું છે અને જે બધા ઓટ્સ છે તે લઈ લેવાના છે. જો તમને પલાળેલા ઓટ્સ ના ભાવે તો તમારે એને પાણીમાં થોડીક વાર ગરમ પાણીમાં પલાળી રાખવાના. ચપટી અહીંયા આગળ આપણે તજનો પાવડર નાખવાના છે. 2 ખજૂર આપણે બી કાઢી અને આની અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે આગળ ચિયા સીડ્સ ઉમેરવાના છે, જે 1 ચમચી લીધા છે અને થોડાક આપણે લાસ્ટમાં ઉમેરી દઈશું. પછી એની અંદર આપણે 1 ચમચી અહીંયા આગળ મધ ઉમેરવાનું છે, કેમ કે આપણે સાકર કે ખાંડ કે કશું ઉમેરવાના નથી. મધની જગ્યાએ તમે સુગર ફ્રી ઉમેરી શકો છો. ત્યાર પછી 1 કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું છે. તો બસ હવે આપણું દૂધ મેં આગળ ઠંડુ જ લીધું છે, કેમ કે સ્મૂધી જે છે તે ઠંડી ઠંડી પીવાની ખૂબ જ મજા આવે. સરખી રીતે હવે એને બ્લેન્ડ કરી લેવાનું છે, એટલે આપણી આ સ્મૂધી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે સવારમાં બ્રેકફાસ્ટ તરીકે તમે આ સ્મૂધીનો ઉપયોગ કરી શકો છો. તો તમારે દરરોજે આ સ્મૂધી પીવાની છે. તો આ સ્મૂધીને ગ્લાસમાં લઈ લઈશું, એટલે આપણી આ એકદમ સરસ મજાનો હેલ્ધી બ્રેકફાસ્ટ થઈ ગયું છે. થોડાક આપણે સફરજનના ટુકડા, સ્ટ્રોબેરીના ટુકડા અને ચિયા સીડ્સ ઉમેરી લઈશું, જેથી પીવાની ખૂબ જ મજા આવે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા વિડીયો જોવા માંગતા હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી, તમારા વજન ઉતરવામાં એકદમ મદદરૂપ રહેશે. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.